નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાઓમાં ભણતા વિદ્યાર્થીઓના વાલીઓને આર્થિક બોજો ન આવે તે માટે તેમને સમયસર શૈક્ષણિક કીટ મળે તેવી માંગ કરતો એક આવેદન પૂર્વ નગરસેવકે આપ્યું છે. શૈક્ષણિક વર્ષની શરૂઆત થતાં આ કીટ સમયસર મળે તેવી માંગ પણ કરવામાં આવી છે. Navsari ના પૂર્વ નગરસેવક વિજય રાઠોડે મહાનગરપાલિકાને એક મહત્વપૂર્ણ આવેદનપત્ર સુપ્રત કર્યું છે. તેમણે આગામી શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસમાં મહાપાલિકા સંચાલિત શાળાઓના વિદ્યાર્થીઓને શૈક્ષણિક કીટ સમયસર આપવાની પણ માંગ કરી છે. આ કીટમાં બૂટ, નોટબુક, ચોપડા અને કંપાસ જેવી શૈક્ષણિક સામગ્રીનો સમાવેશ થાય છે. આ માંગનું મુખ્ય કારણ વિદ્યાર્થીઓ પર શૈક્ષણિક ખર્ચનો બોજો ઘટાડવાનું છે. Navsari વિજલપોર નગરપાલિકામાં અગાઉ આઠ ગામોનો સમાવેશ થયો હતો: કબીલપોર, કાલિયાવાડી, કાછિયાવાડી, વિરાવળ, તીઘરા, જમાલપોર, ઇટાળવા અને છાપરા. ત્યારે હવે Navsari મહાનગરપાલિકામાં વધુ ચાર ગામો દાંતેજ, હાંસાપોર, એરુ અને ધારાગીરી પણ જોડાયા છે. આ બધા વિસ્તારોની સરકારી શાળાઓ હવે Navsari મહાનગરપાલિકાના શાસન હેઠળ આવી ગઈ છે. જોકે આ નવા જોડાયેલા વિસ્તારોની શાળાઓના વિદ્યાર્થીઓને હજુ સુધી શૈક્ષણિક કીટ આપવામાં આવતી નથી. આથી સમાન અધિકાર અને શૈક્ષણિક સુવિધાઓની દ્રષ્ટિએ આ માંગ કરવામાં આવી છે.
આ આ બાબતમાં જ્યારે Navsari વિજલપોર નગરપાલિકા હતી અને એ નગરપાલિકા વિસ્તારમાં જે તે વખતે આઠ ગામોનો સમાવેશ કરવામાં આવ્યો હતો. એ આઠ ગામો છે કબીરપોર, કાલિયાવાડી, કાછિયાવાડી, વિરાવળ, ટીગરા, જમાલપોર, ઇટાળવા અને છાપરા. હવે એ શાળાનું સંચાલન આજે અને હાલની તારીખે પણ જિલ્લા પંચાયત સંચાલિત છે ને આપણા મહાનગરપાલિકા વિસ્તારમાં એ ગામો જોડાઈ ગયા છે, પણ એનું સંચાલન ચાલે જિલ્લા પંચાયત દ્વારા. એટલે કાયદાની આંટીઘૂંટીના કારણે એ ગામોના એ શાળાઓને બાળકોને મહાનગરપાલિકા તરફથી જે કંઈ નોટબુકો, સરકાર કીટ મળતી નથી. અને જ્યારે હવે મહાનગરપાલિકાથી આવી ત્યારે બીજા ચાર ગામો ઉમેરાયા, દાંતેજ, હસાપોર, એરુ ને ધારગરી. તો મારી માંગણી એટલે જ છે, કાયદાની જે કોઈ આંટીઘૂંટી હોય, પણ જ્યારે આપણા વિસ્તારમાં આ લોકો જોડાઈ ગયા છે અને એ લોકોના મમ્મી પપ્પા, દાદા દાદી, કાકા કાકી બધા જો આપણને વોટિંગ કરતા હોય તો આપણી બી ફરજ બને કે ત્યાંના વિદ્યાર્થીઓને આપણે નોટબુક કે શૈક્ષણિક કીટ આપવી જોઈએ. એટલે કમિશનર પાસે મારી નમ્ર વિનંતી સાથે એક રજૂઆત છે કે તમારો વિશેષ કંઈ વીટો પાવર આવતો હોય એને બી અમલ કરીને આ તમામ ગામોના બાળકોને પણ નોટબુક અને શૈક્ષણિક કીટ મળે એવું કરજો.
Bureau report, N T C News, Navsari.